સુરતના પાંડેસરા વિસ્તારમાં ઝોન ચાર પોલીસે પાંડેસરામાંથી છ કિલો ગાંજા સાથે ત્રણ આરોપીને પકડી પાડ્યા છે દક્ષિશ્વર મંદિર પાસે આરોપીઓ ઓટો રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરતા હતા ઝોન ચાર પોલીસે બાતમીના આધારે આરોપીને પકડ્યા છે પાંડેસરા પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે ઝોન ફોરની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે તો આ સૂચના ઉપર એલસીબી જોન ફોર રક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો જેના નંબર પેલા પીએલસી પાસે હતા અને ઓટોમાંથી ત્રણ માણસો જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે બીજો રાકીબ સનોબ શેખુદ્દીન શેખ ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ઓર અકબર ઉર્ફે બલ્લુ ઓ પણ ઊન પાટિયામાં રહે છે આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમારા ઓટોનો ડ્રાઈવર છે અને ઓટો પોતાનો નથી બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે અને રાકીબ સૈફુદ્દીન શેખ છે હૈ મેઇન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર તો હવે ટોટલ જો મુદ્દામાલ હૈ કબજો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે આ ત્રણે ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતા ચાલુ છે આપણે આઈસીજીએસમાં માં અને ઈ ગુજબો માં સર્ચ કરવામાં આવે છે આમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળ્યો નથી